શ્રીવત્સારદપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं પરિવૃतं સદ્ભક્તવૃંદૈર્યથા તારાભિર્વિતુમર્ચ્યમાનમુરુદા તૈશ્ચંદનૈકૌસુમૈ હારૈ શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ધ્યેયં સદા પરિભવગ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાપ્તિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણશ્ચ સહૃદા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે સુખા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાન જેતલપુરના પહેલા જ vachnamrut માં કહે છે કે ભગવાનના ભક્તની સમજણ કેવી હોવી જોઈએ. એ ગમે એવો મોટો થાય, હજાર માણસો એને માને કે લાખ માણસો માને, અરે કરોડ માણસ માને, અને મોટો ઇન્દ્ર જેવો થાય, પણ એમ માને કે મારી આ મોટાઈ એ આત્મનિષ્ઠા અને સંતના સમાગમથી છે. હું મોટો થયો એ સંતના સત્સંગથી થયો છું. અને એ એમ વિચારે કે બ્રહ્માદિક જેવા મોટા છે એ પણ સંતના ચરણની રજને ઈચ્છે છે. એટલે તરત જ કોઈને શંકા થાય તો સંત બહુ મોટા. તો વળી શ્રીજી મહારાજ કહે છે કે સંતની મોટાઈ કઈ રીતે? કોઈ દ્રવ્ય પદાર્થે કરીને સંતની મોટાઈ નથી, કોઈ રાજ્ય કરીને સંતની મોટાઈ નથી. સંતની મોટપ તો ભગવાનની ઉપાસના અને ભક્તિ વડે છે. જાજી ભક્તિ થાય, ભગવાનની સતત ઉપાસના, બસ એ જ સંતની મોટાઈ છે. હવે આવી સમજણ ન આવે તો શું કરવું? હું આવડો મોટો છું એ આ સંતના સત્સંગથી છે, અને સંતની મોટાઈ ભક્તિ ઉપાસનાથી છે, આવો વિચાર ન આવે તો બીજો કોઈ ઉપાય ખરો? એટલે શ્રીજી મહારાજ કહે છે કે પ્રગટ ભગવાન જેને મળ્યા હોય એવા સંત, એમાં આત્મબુદ્ધિ રાખવી જોઈએ. બસ આ સંતને હું બસ એ આત્મીયતા અંદર જાગી જાય, કોઈ ભેદ જ ના રહે. ત્યારે વળી શંકા થાય, જો સંત સાથે ભેદ ન રહે તો સ્વામી સેવકપણું કેમ રહે? હમ પીડીચ એમ થઈ જાય. શ્રીજી મહારાજ કહે છે કે સંત સાથે આત્મબુદ્ધિ રાખે છતાં સ્વામી સેવકપણું તો મટે નહીં. અહીં દ્રષ્ટાંત આપે છે. જેમ ગાલવ રાજા હતા, ગાલવ રાજાનું દ્રષ્ટાંત સ્વામિનારાયણ ભગવાને આપ્યું. એ મૂળ કથા મહાભારતમાં છે. મહાભારતના ઉદ્યોગ પર્વના 16મા અધ્યાયમાં છે આ કથા ગાલવ રાજાની. ગાલવ રાજા જુવાન હતા ત્યારે એના બાપાએ એને કહ્યું કે કોક સંતની સેવા કર તો તાકાત આવે, શક્તિ આવે. બાપાઓ પેલા એવા હતા, બોલો, આવું કહેતા. ગાલવ રાજાના પિતાએ કહ્યું કે કોઈ ઋષિ તપસ્વીની આરાધના કર, આશીર્વાદ લે તો તું સારો રાજવી બની શકે. એ વખતે વિશ્વામિત્ર ઋષિનું નામ બહુ ગાજે. બસ વિશ્વામિત્ર એટલે વિશ્વામિત્ર, એના જેવો કોઈ તાકાત વાળો કોઈ ઋષિ નહીં. એના એક ચેલાને સ્વર્ગમાં પહેવા ન દીધો. વિશ્વામિત્રનો એક શિષ્ય હતો, એને સ્વર્ગવાળાએ વિઝા ના આપ્યા, પહેવા ન દીધો. તો વિશ્વામિત્રની એવી તાકાત, એને આગવું સ્વર્ગ બનાવી અને ચેલાને ત્યાં રાખ્યો. બોલો, આવા કોક હારા ગુરુ હતો, આગવું સ્વર્ગ બનાવી દે. એટલે આ ગાલવ રાજા વિશ્વામિત્ર પાસે ગયા. આવો ભાઈ, કેમ આવ્યો છે? તમારા આશ્રમમાં રહેવું છે અને તમારી સેવા કરવી છે. સારું, રહો આશ્રમમાં. આશ્રમમાં રહેવું એટલે નિયમ પ્રમાણે રહેવું પડે. ઝાડને પાણી પાવાના, આશ્રમ વાળવાનો, વાસણ માંજવાના, ભિક્ષા લાવવાની, અતિથિઓને જમાડવાના, આ બધો. શ્રદ્ધા હોય તો સેવા, નહીં તો વૈતરું. ગાલવ રાજા સેવા ચાલુ કરી, પણ ઋષિ કઈ બોલાવે જ નહીં. કઈ સેવા ચાલુ રાખો જે કરો છો. ગાલવ રાજાને એમ થયું કે આ ક્યારે રાજી થશે, માગ માગ એમ કહેશે મને. 100 વર્ષ થઈ ગયા સેવા કરતા કરતા, 100 વર્ષ વીત્યા અને વિશ્વામિત્ર રાજી થયા. બસ તારા ઉપર ખુશ છું, હવે જા, તું સફળ રાજા થઈશ, બસ જા. હા, પણ કઈ દક્ષિણા જોજો, બહુ ધ્યાન રાખજો. ઘણીવાર હઠ ફાયદામાં થઈ જતી હોય છે, પણ ઘણીવાર હઠ કામ બગાડી નાખે છે. ક્યાંક ક્યાંક હઠ છોડતા શીખો. દક્ષિણા લો, ગુરુજી મારે માગી લો મારી પાસેથી દક્ષિણા, પછી અત્યારે હું રાજી છું તો હું વિદાય થાવ. મારે જ્યારે કંઈ જરૂર હશે ત્યારે હું તને યાદ કરીશ, તારી પાસે માગી લઈશ. ના, દક્ષિણા આપ્યા સિવાય હું નહીં જાઉં. રાજહઠ છે, બે હઠ ટકરાય. વિશ્વામિત્ર યોગી હઠ, મારે અત્યારે દક્ષિણા નથી જોઈતી, મારે આપવી છે. આમાં શું રસ્તો નીકળે બોલો? એવો ચોંટ્યો ગાલો કે બસ મારે દક્ષિણા આપ્યા સિવાય હું આશ્રમમાંથી જઈશ જ નહીં. અને આ તો વિશ્વામિત્ર કે છે યજ્ઞ કરવાનો છે મારે, એટલે એમાં કાળા કાનવાળા 800 ઘોડા લઈ આવજા. કેટલા? 800 ઘોડા શ્યામકર્ણ, કાળા કાન હોય જેના, એવા 800 ઘોડા લઈ આવજા. ઉભો થા. પગ ઢીલા થઈ ગયા. 2-5 ઘોડા જોતા હોય ક્યાંક લાવી નાખીએ, પણ આવા જ ઘોડા પાછા 800. ઘેર આવ્યો, બધી તપાસ કરી, આવા ઘોડા તો વરુણ લોકમાં હોય છે. તેણે વિચાર કર્યો કે વરુણ લોકમાં તો આપણે જવાય નહીં. કોઈ મહાત્માજીને પૂછ્યો તો કે એ તો ગરુડજી જ લઈ જાય, બીજાથી ન જવાય. અને ગરુડજીને આરાધના કરી, ગરુડજીના મંત્રો ચાલુ કર્યા. જપતા જપતા 21 વર્ષ થયા અને ગરુડજી આવ્યા. ગરુડજી આવે એટલે આંધી આવે, એકદમ પવન, એની પાંખો હલે ને. બોલ, કેમ યાદ કર્યો? શ્યામકર્ણ ઘોડા જોઈએ છે અને વરુણ લોકમાં છે, તમે મને લઈ જાઓ. મૂર્ખા, હું તો ભગવાન વિષ્ણુનો ભક્ત છું, એ કહેતો જ આવું, તારા કહેવાથી ના આવું. આ 21 વર્ષ પાણીમાં ગયા. આણે પછી વિષ્ણુ ભગવાનની આરાધના ચાલુ કરી. ઓમ નમો વિષ્ણવે નમઃ.
મંત્ર જાપ કર્યા કરતા કરતા કેટલો સમય જતો રહ્યો. ભગવાન જલ્દી રાજી થતા નથી, આ બહુ તકલીફ છે. અને એની સામે ફાયદો, ભગવાન જલ્દી કુરાજી પણ થતા નથી. સ્વામિનારાયણ ભગવાનના વચન છે કે રાજી થવાનો અને કુરાજી થવાના કારણ ખાસ સમય સુધી જોયા કરીએ, પછી રાજી કે કુરાજી થઈએ. એકદમ કોઈ આવે માગ માગ અને જરાક બગડે જા પટક કુટાઈ જાય, એમ નહીં. ભગવાન બહુ દયાળુ છે. વિષ્ણુ ભગવાન રાજી થયા, શું ભાઈ માગ, તમારા ગરુડજીનું કહો ને, મને વરુણ લોકમાં લઈ જાય. સારું, જરૂર કહીશ, પણ ગરુડજીને આખા કાર્યક્રમનો ઘણો બધો ભાર હોય છે એના માથે, તમારો નંબર આવશે ત્યારે વાત. એટલે ડાયરીમાં જોવું પડે, ભાઈ તમે માગો એ દિવસ ના મળે, ખાલી દિવસ હશે ત્યારે આવશે. ભગવાને ગરુડજીને કહ્યું, પેલો કોણ છે ગાલવ? તો ગરુડજી કે મારો ભક્ત છે, મારી આરાધના કરી છે, હા તો એનું કામ કરી દેજો. તથાસ્તુ. અને ગરુડજી ભગવાનના આજ્ઞા પાળતા પાળતા થોડા વર્ષો પછી આવીને કહે છે, ચાલ બેસી જા મારી પીઠ ઉપર, બેસી જા. ગાલવ રાજા ગરુડજીના ભક્ત હતા, ગરુડની આરાધના કરી હતી, છતાં એની પીઠ ઉપર બેઠા અને વરુણ લોકમાં ગયા, 800 ઘોડા મળ્યા. આ બધી કથા ત્યાં પૂરી થઈ. સ્વામિનારાયણ ભગવાનને જે કહેવાની વાત છે એ એમ કે છે કે ગાલવ રાજા ગરુડ ઉપર બેસીને ગયા તો શું એ ગરુડજી સાથે દાસપણું મટી ગયો? ગરુડજીની પીઠ ઉપર બેઠા એટલે કે ગરુડજી દાસ બન્યા અને ગાલવ રાજા ઉપરી બન્યા એવું નથી. એ બેઠા છતાં એમાં દાસપણું રહ્યું. દીકરો બાપાના ખભા ઉપર ચડી બે છે, નાનકડો હોય તો 5 વર્ષનો, 8 વર્ષનો, તો એટલે કઈ દીકરો મટી જાય છે? નથી મટતો. એમ સંતને વિશે આત્મબુદ્ધિ થાય તો ક્યારે પણ સંતનું શિષ્યત્વ મટી જતું નથી, દાસપણું મટી જતું નથી. માટે આ વાત સર્વે રાખજો. આ વાત સર્વનું જીવન છે કે આપણામાં જે મોટાઈ છે, જે યોગ્યતા છે, કે જે કંઈ પાંચ માણસો કહે છે વાહ વાહ તમે બહુ સારું, એ સંતના સત્સંગથી છે. આટલું સમજી રાખજો. જેતલપુરના બીજા vachnamrut માં સ્વામિનારાયણ ભગવાનને બ્રહ્માનંદ સ્વામીએ નમસ્કાર કરી અને પ્રશ્ન પૂછ્યો, મહારાજ, યતિ એટલે શું? યતિ કોને કહેવાય? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે ઇન્દ્રિયો અને અંતઃકરણ જેના અંકુશમાં હોય એને યતિ કહેવાય. મન, ઇન્દ્રિયો, અંતઃકરણ બધું કાબુમાં હોય એનું નામ યતિ. અહીં દ્રષ્ટાંત આપે છે મહારાજ, હનુમાનજી અને લક્ષ્મણજી એ બે યતિ હતા. હનુમાનજી યતિ છે એનું ઉદાહરણ, સીતાજીની શોધમાં હનુમાનજી નીકળ્યા, લંકા પહોંચ્યા. હનુમાનજીએ સીતાજીના દર્શન તો કર્યા નથી ક્યારે કે સીતાજી કેવા હશે, કોણ સીતાજી, શોધવા નીકળ્યા છે. રાવણ લઈ ગયો છે એટલે સીતાજી ક્યાં હોય? રાજમહેલમાં જ હોય. એટલે હનુમાનજી રાત્રિના સમયે સૂક્ષ્મ રૂપ લઈ અને રાવણના રાજ્યમહેલમાં ગયા અને ત્યાં જોયું કષ્ટભંજન દેવે બધી સ્ત્રીઓ રાવણની સૂતેલી, બધાના ઉપર નજર કરી. હનુમાનજીનું મન માન્યું નહીં, આ કઈ સીતાજી હોય? આ તો બધી ઘસઘસાટ ઊંઘે છે. સીતાજીને તો રામજીનો વિયોગ છે, એને ઊંઘ ન હોય. જે વિયોગમાં હોય એ ઊંઘમાં ન હોય. આ તો ઘસઘસાટ ઊંઘે છે, આ નહીં. બીજી કોઈ જોઈ તો કે આ ન હોય સીતાજી. વાલ્મીકી રામાયણમાં બહુ વર્ણન છે. આટલું જોવા છતાં હનુમાનજીને ક્યાંય પણ કોઈ વિચાર આવ્યો નથી. વિકાર હેતો સતિ વિક્રિયંતે યેષામ ન ચેતાંસી ત એવ ધીરા. હનુમાનજી ધીર અને વીર. રાજમહેલમાં રાત્રિના ફરવા છતાં જેને કોઈ વિચાર ના આવ્યો, એટલે હનુમાનજી યતિ છે. હનુમાનજીના ઇન્દ્રિયો અંતઃકરણ ઉપર પૂરો અંકુશ. માણસની પ્રકૃતિ કેવી છે? જીવની, જગતના જીવની, એ મન અને ઇન્દ્રિયો ખેંચે એમ ખેંચાય. પહેલા સવારે હું ચાલવા જતો, 10 વર્ષ પહેલાની વાત છે, તો કેટલાય માણસો નીકળે તો કૂતરો ચાલે એની પાછળ પાછળ ચાલે. એટલે ભાઈ, તે કૂતરાને પાળ્યો છે કે કૂતરાએ તને પાળ્યો છે? એ કૂતરો જાય એની પાછળ પાછળ જાય. ત્યારે vachnamrut માં આ વાક્ય યાદ આવ્યું, માણસો છે ને મન જાય એની પાછળ પાછળ જાય, મનની પાછળ પાછળ દોડે એ જગતનો જીવ છે, અને મન જેની અંકુશમાં હોય એ યતિ છે. એક સંકલ્પ ન થાય, ભગવાન સિવાય બીજો વિચાર ના આવે, મનને જ્યાં પ્રેરણા કરે ત્યાં જ જાય, બીજે જાય નહીં. આનું નામ યતિ. ગજબની વાત છે ને. હનુમાનજી નૈષ્ઠિક વર્ય કહેવાય છે, એટલે યતિ છે. શ્રીજી મહારાજે યતિ કોને કહેવાય એ પ્રશ્નના જવાબમાં એક નામ હનુમાનજીનું લીધું અને બીજું નામ લક્ષ્મણજીનું લીધું. લક્ષ્મણજી એ પણ મહાયતિ છે. ધન્ય છે લક્ષ્મણજી. પેલી કૈકેયીએ વનવાસ માગ્યો એ તો શ્રી રામ માટે માગ્યો હતો, લક્ષ્મણ માટે નહીં. પણ ના ના, મારે મોટાભાઈની સાથે જ જવું છે, મારે અયોધ્યા નથી રહેવું. તો મારા માટે તો તહાં અવધ જહાં રામ નિવાસ, મારા માટે તો જ્યાં રામજી હોય ત્યાં અયોધ્યા છે, બીજે ક્યાંય નહીં. રામ અને સીતાની સેવામાં લક્ષ્મણજી 14-14 વર્ષ વનમાં ફર્યા. સીતાજીનું હરણ થયું અને જ્યાં સુગ્રીવ રહેતો હતો ત્યાં હનુમાનજી રામ લક્ષ્મણને લઈ ગયા. ત્યારે સુગ્રીવે કહ્યું, બીજી તો ખબર નથી, પણ આકાશમાંથી રામ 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 આવા અવાજ થતા હતા અને એક પોટલી અમારા આશ્રમમાં પડી. એ પોટલી જોઈને શ્રી રામે ખોલી, એમાં દાગીના હતા અને શ્રી રામજીએ જાતે દાગીના લક્ષ્મણને બતાવવા માંડ્યા. લક્ષ્મણ, આ દાગીનો? તો કે મને આ દાગીનાની ખાતરી નથી કે આ દાગીનો સીતાજીનો હોય.
દાગીના શરીરના, કાનના કે હાથના બધા બતાવ્યા, પણ લક્ષ્મણજીએ કંઈ સ્વીકાર્યું નહીં, ખાતરી ના આપી કે આ દાગીના સીતાજીના છે. પછી પગનું ઝાંઝર બતાવ્યું અને એકદમ ચમક્યા, હા, આ સીતાજીનું છે. એટલે શ્રી રામે પૂછ્યું કે બીજા દાગીના ઓળખ્યા નહીં અને આ પગનું ઝાંઝર જ તને કેમ ઓળખાયું? લક્ષ્મણજી કહે છે, પ્રભુ, દરરોજ સવારે વંદન કરો ને ત્યારે પગમાં નજર જાય એટલે મૈયાનું આ ઝાંઝર ઓળખાયું. સાથે રહેવા છતાં, 14-14 વર્ષ સાથે રહેવા છતાં સીતાજીના ચરણ સિવાય જ્યાં જેની દ્રષ્ટિ નથી ગઈ, આનું નામ છે યતિ. ભટકેલ દ્રષ્ટિવાળો ક્યાં અને યતિ ક્યાં? શ્રીજી મહારાજને હજુ યતિ વિશે વાત કરવી છે, એ આપણે આવતીકાલે સાંભળીશું. સ્વામિનારાયણ ભગવાન.